સવાર સવારમાં જો નાસ્તામાં પૌવા બનાવ્યા છે. આ મોહન માટે ભરીને મૂક્યા, આ દક્ષુ માટે અને મેં મારા ખાવા કાઢ્યા. અને ઘરની હાલત તો બતાવું તો જો રસોડામાં આ પૌવા બનાવ્યા છે. હજુ તો આટલા બળ્યા. આ ચા બનાવીએ, આ બેસનના પુડલા થોડા બનાવી આલ્યા. અને દક્ષુભાઈ શું કરે છે શીખર? દક્ષુભાઈ તૈયાર થઈ છે, કપડાં બૂટ મોજા પહેરી છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે 11 વાગે. કામ ઓલરેડી બધું કરી લીધું છે. મશીન એક વારનું કર્યું, બીજી વારનું ચાલુ છે.
11 ને 11:30 વાગે.
આજે 11:30 થયા. આજે જવાનું છે મારે બહાર, મારા સાહેબના બહેનો. અમે બે તૈયાર થઈ ગયા છીએ. છોકરા વાત તો બહાર ખાવાનું કહેતા હતા બે જણા, એટલે હવે સાહેબ જો ઘડિયાળ અમે કરી છે, પણ લાઇટના એ ઘડિયાળ બગડે છે. પેલી ભરાઈ તો બગડી, આ બીજી એ બગડી, ચાલુ જ રહેશે, પાવર થઈ જ રહી એકાદાના. એટલે સારું, ચલો પછી મળીએ રસ્તામાં. તો તાળા બાળા વાંખવાની તૈયારી કરી, પણ ટોપીને બોપી ચેવી પહેરી દીધી. હારે જવાનું.
હારા માટે નહીં ટોપી પહેરી, ગરમી.
સાહેબ તૈયાર થઈ ગયા, ચાલુ કરી દીધી. હેડો આપણે બેસી જઈએ હવે. પેટ્રોલ પુરાવા હેડે. અહીંયા પેટ્રોલ પંપ હે ને, પેટ્રોલ પુરાઈને આવી હું ઊભી રહું. સાધનો આવી જોઈશે, હું ઊભી રહી. તે ટિંટોડા ગામ છે, ટિંટોડા. ટિંટોડા ગામના પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા જાય સાહેબ. ગરમી છે જોજો, બરાબરની ગરમી. અને મને ઊભી રાખી તડકામાં સાહેબે. આવી ગયા પેટ્રોલ પુરાઈ. વચ્ચે ફાટક આવ્યું મારા.
કુદરતી ફાટક આવી ગયું છે ભાઈ. ભાઈઓ બહેનો, કુદરતી ફાટક આવી ગયું.
એવું ખાવાનું બનાવ્યું, આ શીરો ને રોટલી ને ભાખરી ને ભાત ને મગનું શાક ને જેટલું ખાવાનું બનાવી દીધું. આટલું બધું બનાવવા. બોલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સાહેબ તો આરામ કરી, શું કરી છે? હેડો ખાવા. ઊંઘી ગયા લાગી હો. અમારે જેવી પાર્ટી થાય છે. આરતીબેન, અંજલિ, તારે કોણ આવ્યો? અને આપણા ચોકોબાર, અમે બધા ચોકોબાર ખાઈએ જો. અને આ મોદો માણસ, આ મોદા માણસ.
અરે ફુવાએ ઉઠીને ફુવા આયા, ફુવા.
જુલાસન સનનું બસ સ્ટેન્ડ, લોલામાનું મંદિર. લેડો દક્ષુભાઈ, ખાવા હેડો બેટા.
દૂધ ગરમ કરવાનું આવે.
તું બુડા ઊભો થઈ જા, આવો હેડ.
થાક લાગ્યો.
મને થાક લાગ્યો. અને આ જો, આ બિગ બોસ અને અમારા છોટે બોસ તો હું કરી આ જોજે, નઈન કપડાં આવી રીતે મૂકી દીધા. અને અમારા છોટે મિયા, છોટે મિયા શું કરે છે? કુકર ખુલી ના જાય ને ખીચડી ખીચડી થશે આખા ઘરમાં. બહુ એક્સપેરિમેન્ટ ના કરવો ભાઈ. મોહન ખાવાનું કરે જો, ભાખરી અને રોટલી. મોહન, ભાખરી અને રોટલી. ના મોહન, આવું રંધાય? આ ખીચડી જોજે, આવી રીતે આવું રંધાય?
આવું જ રહે, આવું જ હૃદય.
આવડે કોઈ રંધતા? તાણા ખીચડી ઉભરાય જોજે આવી રીતે.
મને ખબર નહીં, મેં તો પહેલી વાર દેખી એવું બધા.
ખીચડી ઉભરાય આવડો પાડો કરી મોહન. મોહન કે છે દક્ષિણા બૂટ લીધા મોહન, તારા ધોઈ કાઢે બેટા?
બાકી હાલ ધોવાનું છે.
કેટલું મેલો હે નહીં મોહન? મોહન બૂટ ધોવે છે. જેવા બેઠે ભાઈ બૂટ ધોવા. અને જો રાતના હજી કપડાં હુકવાય મારા, બીજી વખત ધોયા હતા ને જુલાસણથી જઈને આવીને, તે ફરી વાર હવે લઈને અંદર નાખી દઈએ. અને અમારા મોહન કુંવર રાતના 10 વાગે બૂટ ધોવી છે. ચલો, રાતના વાગી ગયા છે 10, 10, 10:30 થઈ જાય. ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા વ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.